જય દ્વારકાધીશ, ઠાકર કરે ઠીક. તમારું સ્વાગત છે konnect with Kevinમાં. તો હવે આજે આપણે અમદાવાદ જવાનું છે ફ્લાવર શોની મુલાકાત. અમદાવાદ ફ્લાવર શો બહુ સારો ચાલુ થયો છે ડિસેમ્બરમાં. કેવલભાઈ છે બધા, હાલો જઈ આવીએ. સ્વેટર બેટર લઈ લીધું છે, તો આપણે ફોર વ્હીલ લઈને જવું, પણ ત્યાં ઠંડી તો લાગવાની જ છે. અને આવી ગઈ જર્મન લઈને જ જવાનું છે આપણે, એટલે કાંઈ ઉપાધિ નહીં. ત્યાં જઈને પછી ટ્રાફિક બહુ હોય છે, હવે જોઈએ શું થાય. આપણે માણસે રાખ્યો છે કાતલુવા માટે. કેવલભાઈ જરિયા આ કામે કે એનું સારું, બહુ વાંધો નહીં, ભેગો હોય ને તો આવું કર્યા કરે, મારે ઉપાધિ નહીં.
बात तो सही है।
જો જો બરાબર લુવાઈ ગઈ. ઓય એ એ ખારો તરત થઈ ગયો. જો બરાબર થઈ ગઈ, હાઈ ક્લાસ લુવાઈ ગઈ. કામ તારું ઊંચું હો ભાઈ, ખોટું નહીં. આવું કર્યા રાખને તો આપણે ફર્યા જ રાખીએ બે ભાઈ. લુયા રાખવાના. હું આઈકા રાખી ગાડી. આ ગાડી ગમે ત્યાં ભેગી થઈ જ જાય આપણે. તો ભાઈ આપણે આલ્ફા વનની સામે હવેલીમાં આવી ગયા હતા દર્શન કરવા. ફટફટ ગાડી પાર્કિંગ કરી લઈએ, 8 વાગે બંધ થઈ જાય ને 8 વાગી ગયા એવું છે. જો નસીબમાં છે તો દર્શન થઈ જાય, તો થોડીક વાર નામ ભગવાનનું લેતા જાય ને પછી જાય ફ્લાવર શોમાં. કેવલભાઈ આવ્યા છે. કેવલભાઈ આપણે ગામડે ભજીયા ને ગાંઠિયા ને બહુ ખવડાવ્યા, અહીંયા આપણે એને મોજ કરાવીએ. હાલો હું શનિ રવિ છે, નીકળી પડીએ બે ભાઈ હાલને. મસ્ત દર્શન થઈ ગયા છે. કેવલભાઈ ગાડીમાં જતા રહ્યા, કેમ કે પાર્કિંગના લોચા હતા. બાકી બહુ મજા આવી. તો રિવરફ્રન્ટ આવી ગયા. રવિવાર છે, ફૂલ ટ્રાફિક છે, ફૂલ. ચાલો ભાઈ ચાલો. આપણે આવી ગયા અંદર. ટિકિટ તો ખબર નહીં હું હતી, આપણે છેડો થઈ ગયો હતો એટલે વગર ટિકિટ અંદર આવી ગયા.
કેવલભાઈ, કેમ છે કામ? એક નંબર ને ભાઈ? લાઇટિંગ ને આમાં ફૂલના નામે ના આવડે આપણે. એટલા એટલા તો ફ્લાવર જાજા એમ ગણા ગણાય નહીં, વીણા વીણાય નહીં એના જેવું. ફ્લાવર ફ્લાવર ભાઈ, ફૂલડા ફૂલડા, લાલ ફૂલ, પીળા ફૂલ, એકો એક કલર આવી જાય એમાં. જોઈ લેજો, બીજા બ્લોગર આવી ગયા છે અહીંયા, ગોપ્રોમાં સેટ કરે છે. છોટા ભીમ આવી ગયો છે, છોટા ભીમ. છોટા ભીમને ફૂલથી શણગાર્યો. એ ફૂલ જ છે, એનો ડ્રેસ નથી. આપણો જીમ બોય આવી ગયો છે, હલ્ક. હા, આખે આખો ફૂલડા વાળો છે. જો ગ્રાસ લગાડ્યું, ફૂલ ખબર નથી પડતા કઈ. હવે આમાં અવાજ કેવો આવે ખબર નહીં, પબ્લિક બહુ છે એટલે ઓછો અવાજ આવશે થોડોક. ગાડાનો રથ આવી ગયો છે, ચકડોળે. પાછળથી બોલતા જાઓ ભાઈ, હું નહોતો. કોણાર્કનું વ્હીલ છે, સૂર્ય મંદિર છે એનું એમ. અહીંથી ઓડિયો મળશે, તમારે લેવું હોય તો લઈ લ્યો. મને તો એમ કે ગાડાનું પૈણું છે. બધું ફૂલ ફૂલ છે ભાઈ આમાં તો ચારે બાજુ. સાહેબજી આવી ગયા જો, મોદી. આ જેટલી યોજના કરી ને 23 વર્ષમાં એ બધાના બોર્ડ છે આમાં, બહુ વચાય તો વાંચી લેજો. લાઇટિંગ એવું બધું છે. પબ્લિક આવી પડ્યું છે ભાઈ, ફોટા પાડવાનું, રીલ ઉતારવાનું, અમુક અમારા જેવા વિડીયા ઉતારવાનું. મોર આવી ગયો છે, મોર. એ મોર બોલી પંખુડી.
મોર બોલે એ પંખુડી થારી રે હેરિયો મેં મારા મોર બોલે.
મોર ઉડવાનો છે હમણાં.
આયો મારો વાઘ આયો. શેર. આખે આખો વાઘને હો ભાઈ ફ્લાવરથી કરેલો છે. આમાં બધું ફ્લાવર વાળું જ દેખાય. એ પ્લેન જાય છે ઉપર ક્યાંક, જો જાય, જો જાય. આ બાજુ બગલા એ બગલો છે વ્હાઈટ નાથાભાઈ. એ વા હાંઢિયો એ જો, ઊંટ, ઊંટ, સોરી. બાળક કોકનું ખોવાઈ ગયું. મોરની પૂંછ છે, બાકી આખે આખી ફ્લાવરથી કરેલી છે. જો, જોઈ લેજો. હા, બધું ફ્લાવર વાળું, એમાં કઈ ઘટે જ નહીં બીજું. અરે યાર, અંદર આખે આખી દિવાલ હો ભાઈ ફ્લાવરની. અરે યાર, આ માઇક વાળા બંધ નહીં થાય, કોકનું બાળક ખોવાઈ ગયું. અહીંયા નર્સરી હે ભાઈ, અંદરથી કોઈને કઈ લેવું હોય તો. કઈ નર્સરી? રાજા તો અહીંયા છે, આપણો ભાઈબંધ તો અહીંયા જ છે ભાઈ, જોઈ લેજો. સિંહ કહેવાય, સિંહ, સિંહ તો સિંહ કહેવાય. આખો ફ્લાવરનો, એની રૂવાટી બુવાટી ને એ ટુ ઝેડ વસ્તુ ફ્લાવરની. કેટલા ફૂલ આમાં, લાખો ફૂલ વાપરા છે, બહુ મોટા પાયે. આ છે ને સિંહનો એરિયો છે. જો આમાં એક સિંહ જ એક જ છે, બાકી કોઈ નહીં હો. હા, છે સિંહનો ઇલાકો છે આખો. તિતલી, તિતલી આવી ગઈ છે, તિતલી. આમાં આખું છે ને નજર કામ નથી કરતી, નકરા ફ્લાવર એ. અમદાવાદ ઓ ભાઈ, રિવરફ્રન્ટ ઉપર છે કાર્યક્રમ મોટા પાયે. ઢીંગલીબાઈ આવી ગયા છે, ઢીંગલીબાઈ કેમ છે જોઈ લેજો એના વાળ ને. અમદાવાદ ઇન્ટરનેશનલ ફ્લાવર શૉ 2025.
બાળકો વગેરેનું ખાસ ધ્યાન રાખવું.
સોરી ગાઈસ, આ તો જલપરી છે કે ફૂલપરી છે કે ઢીંગલી છે, ખબર નથી પડતી. કમેન્ટ કરો. વાહ, નંદી મહારાજ આવી ગયા, નંદી મહારાજ. આખા ફૂલના હે હો નંદી મહારાજ. હા, મેં મંદિરે છે જો બધું ફૂલ સિવાય વાત નહીં. ખેલૈયા હે ખેલૈયા, પણ બધા ફ્લાવર વગર વાત નહીં. જ્યાં દેખાય ત્યાં તમારે ફૂલ, ફૂલ સિવાય વાત નહીં.
ઓલિમ્પિક 2036 ભારત હો, અમદાવાદ ઇન્ટરનેશનલ ફ્લાવર શો. આ ત્રણેયને જોઈને તમે હાલો ને તો દુઃખી ના થાવ આ જમાનામાં. ના જોવ, ના બોલો, ના સાંભળો, બસ શાંતિથી જીવન ચલાવી જવાનું. તો આપણે તો ફટફટ પતાવીને બહાર નીકળી ગયા હતા અને પગે દુખે છે થોડાક, પણ મજા આવી. એકવાર આવવા જેવું છે. કેવલભાઈને ગોતવાના છે હવે આમાં, અમે બે નોખા પડી ગયા, ફોન લાગતા નથી, એવું બધું છે. તો ફાઇનલી ઘરે આવી ગયા છીએ અને બહુ મજા આવી. જોવા જેવો તો ટ્રાફિક એ બહુ હોય એટલે ટાઈમ લઈને જવાનું. બાકી તો અરે યાર, લાઇટ બંધ થઈ ગઈ ટાઈમે, વાંધો નહીં, ચાલ્યા રાખે એવું તો બધું. બાકી બહુ સારું હતું. ટિકિટ એ નોર્મલ જ હતી, ખ્યાલ નથી. આપણે તો એક પોલીસવાળા મિત્ર મળી ગયા હતા, તેના ભેગા ગરકાવી ગયા હતા અંદર ને સારું છે. બાકી બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.